આપણે બાંધવાનો દસ કિલો પાણીપુરીનો લોટ, જેમાં આપણે નાખીશું થોડાક સોડા, જેને આપણે ખારો કહેવાય. આપણે ભજીયા બનાવવા પણ ખારાનો ઉપયોગ કરીશું, તો આપણે એમાં થોડાક નાખીશું જેથી આપણી પૂરી મસ્ત રીતે ફૂલાઈ શકે. તો આપણે લોટને નાખી દીધો છે આપણા મશીનમાં. આપણે મશીન દ્વારા જ લોટ બાંધીશું. તેમાં નાખી દઈએ આપણે પાણી, જેથી આપણો લોટ બહુ કડક ન રહે, બહુ ઢીલો પણ ન રહે, એ રીતે પાણી નાખતું જવાનું. જો આ રીતે પાણીનો ઉપયોગ કરતું રહેવાનું. ધ્યાન રાખવાનું કે બહુ આપણો લોટ બહુ ઢીલો પણ ન થઈ જાય કે બહુ કડક ન રહે, એ રીતે પાણી નાખતું જવાનું આપણે. તો આપણે તો મશીનમાં પાણી નાખીએ છીએ અને લોટ આપણો કમ્પ્લીટલી બંધાઈને તૈયાર થઈ જાય એ રીતે આપણે થોડી વાર મશીનને ચલાવી દઈશું, તે રીતે સારી રીતે આપણો લોટ ચીકવાઈ જાય. જો આ રીતે બધી જ પ્રોસેસ લોટ બાંધવામાં ફૂલ ધ્યાન રાખવું પડશે, નકર આપણી પૂરી ફૂલાતી નથી. મેન વાત જ લોટની છે. આપણો લોટ બાંધીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તો એને બહાર કાઢી લઈએ અને મસ્ત પીંડો બનાવી નાખીએ, ભેગો કરી નાખીએ બધો લોટ. એક ભાઈ લોટ કાઢે છે અને હું તે લોટ પીંડો બનાવશું. તો હમણાં આપણે મસ્ત પીંડો બનાવી નાખવાનો. અને જોઈ શકો છો લોટ એકદમ નરમ છે, જેથી આપણે લીલું કપડું એને ઢાંકી દઈશું, આપણો લોટ સુકાય નહીં. આ રીતે લોટ બાંધવાનો.